નમસ્કાર દર્શક મિત્રો, પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પંચમહાલ જિલ્લામાં 30 કરતા વધુ પરીક્ષા કેન્દ્ર ખાતે જવાહર નવોદય વિદ્યાલયની ધોરણ 6 માં પ્રવેશ મેળવવાની પરીક્ષા શાંતિપૂર્ણ માહોલમાં પરીક્ષાર્થીઓ આપી રહ્યા છે.
પંચમહાલમાં 30 કરતાં વધુ પરીક્ષા કેન્દ્ર ખાતે જવાહર નવોદય વિદ્યાલયની શાંતિપૂર્ણ માહોલમાં પરીક્ષા યોજાઈ રહી છે. જિલ્લાભરમાં પ્રાથમિક શાળામાં ધોરણ 5માં અભ્યાસ કરતા અમુક વિદ્યાર્થીઓ જવાહર નવોદય વિદ્યાલયમાં પ્રવેશ માટે પરીક્ષા આપી રહ્યા હતા. સવારથી જ જિલ્લામાં આવેલા પરીક્ષા કેન્દ્ર ખાતે વાલીઓ સાથે પરીક્ષાર્થીઓ સમયસર આવી પહોંચ્યા અને સીસીટીવી કેમેરાની નજર હેઠળ 30 કરતાં વધુ પરીક્ષા કેન્દ્ર ખાતે પરીક્ષા લેવાઈ રહી છે. જ્યારે જિલ્લામાં આવેલ પરીક્ષા કેન્દ્રો ખાતે 1000 કરતાં વધુ પરીક્ષાર્થીઓ ભારત સરકારના શિક્ષણ મંત્રાલય દ્વારા સંચાલિત જવાહર નવોદય વિદ્યાલયમાં ધોરણ 6માં પ્રવેશ મેળવવા પરીક્ષા આપી રહ્યા હતા. આપી રહેલા ધોરણ 5માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ આ પરીક્ષામાં સારા ગુણ લાવશે તો તેઓ ધોરણ 6થી 12માં કેન્દ્ર લેવલની આ જવાહર નવોદય વિદ્યાલયમાં પ્રવેશ મેળવીને ઉચ્ચ શિક્ષણ મેળવીને ઈચ્છા તેઓની પૂર્ણ થશે તો કોઈ નવાઈ નહીં. રિપોર્ટર પાર્થિવ દરજી, Prarthna Sandesh news, Panchmahal.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.